મહુવા તાલુકામાં સરકારી બંગલાની સ્થિતિ ચકચારરૂપ બની છે. મકાન તાજેતરમાં મામલતદાર માટે અલગ સગવડ સાથે ઊભું કરાયું હોવા છતાં આલીશાન બંગલો અંદાજે છેલ્લા 7 વર્ષથી ખાલી પડ્યો છે. બંગલામાં સિમેન્ટ કોન્ક્રીટ રોડ, ચોકદાર રૂમ, તમામ સુવિધાઓ હોવા છતાં કોઈપણ અધિકારી અહીં રહેવા તૈયાર નથી. લોકપ્રિય ટાઉન નજીક રહેવા માટે બનાવાયેલા આ મકાનનો ઉપયોગ નહીં થવાને કારણે પ્રજાના ટેક્સ પૈસાનો બગાડ થઈ રહ્યો હોવાનું જણાયું છે. મહુવા માર્ગ મકાન વિભાગ દ્વારા બનાવવામાં આવેલા આ મકાનનો હાલ બંધ રહેવું ઘણા લોકોએ અડાયસપણે પ્રજાના પૈસાનો ગેરવપરાશ ગણાવી રહ્યું છે.
મહુવા આરએનબી વિભાગ પાસેથી મળતી વિગત મુજબ મહુવા મામલતદાર કચેરીની બાજુમાં મામલતદાર માટે આવાસ બનાવવામાં આવેલું છે છેલ્લા 2018થી, પરંતુ આજ દિન સુધી એનો કબજો લેવામાં આવેલ નથી. જે બાબતે લોકોમાં એક પ્રશ્ન ઉપસ્થિત થયો છે કે લોકોના ટેક્સના પૈસે કરાયેલ ખર્ચ અને એનો કોઈ ઉપયોગ ન થતો હોય તેવામાં દરિયા કિનારે વસેલા મહુવા તાલુકામાં કુદરતી આપદાઓ તોકતેથી લઈને તાજેતરમાં આવેલી પવન અને વરસાદ, ભારે વરસાદ જેવી સ્થિતિમાં મામલતદાર ઇઝી અવેલેબલ લોકો માટે થાય એટલે આ વિચાર મૂકવામાં આવેલો અને એ વિચારના પરિણામ સ્વરૂપ આ આવાસ બનાવવામાં આવેલો. આ આવાસનો કબજો શા માટે લેવામાં નથી આવ્યો 2018થી આજ 2025 સુધી, તે ખરેખર વિચારવા લાયક અને તપાસ લાયક મુદ્દો.
નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ મકાન પેટા વિભાગ, ડીએમ સેતા. તાલુકા સેવા સદન વડલીની બાજુમાં મામલતદાર ક્વાર્ટર લગભગ 2018માં બનાવવામાં આવેલું હતું, જેનો સંભાળવા માટે મામલતદારશ્રીને અત્રેથી રજૂઆત કરવામાં આવેલ છે. હાલ સુધી હજી કબજો પણ સંભાળ.
મહુવાથી અમીન પાયક, B1 news, Vadodara.